હેલો ahmedabad, ગરમીની શરૂઆત થઈ ગઈ છે. તમારા માટે લાસ્ટ 25 વર્ષ જૂના વિશાલ ફ્રેશ જ્યુસ સેન્ટરમાં આવી ગઈ છું. તો અમદાવાદીઓ, આપણા બધાને ખબર જ છે કે ગરમીની શરૂઆતની અંદર જમી કરીને બહાર ફરવાની જવાની ટેવ આપણા બધાની હોય જ છે. અને આપણા અમદાવાદીઓ તો શું વાત કરું કે એટલા બધા ખાણીપીણીના શોખીન હોય છે કે કંઈક ને કંઈક ખાવા માટે બહાર જતા જ હોય છે. તેવી જ ઠંડી ઠંડી fruit dish તમારા માટે લઈને આવી ગઈ છું. અહીંયાનું ફ્રૂટ વર્ષોના વર્ષથી એટલું પ્રખ્યાત છે કે ભાઈ, અહીંયા આગળ અમદાવાદીઓ મોજથી ખાય છે. મેં પણ અહીંયા આગળ જઈને ઠંડા ઠંડા આઈસ ફ્રૂટની ડીશ બનાવડાવી હતી, જેની અંદર કેળા, મોસંબી, દ્રાક્ષ, કીવી, પાઇનેપલ, તરબૂચ, સ્ટ્રોબેરી, સફરજન, કેરી, ચીકુ, દાડમ, આ બધા જ પ્રકારના ફ્રૂટ મિક્સ કરીને એક સરસ એવી આઈસ fruit dish તૈયાર કરાવીને મેં અહીંયા આગળ ખાધી હતી. તો ભાઈ, મને તો જલસા જ પડી ગયા હતા. શું બાકી સ્વાદિષ્ટ તેમજ એકદમ ice dish હતી. મને તો ગરમીમાં મજા જ આવી ગઈ હતી. તે સિવાય પણ અહીંયા આગળ ઘણા બધા ઠંડા ઠંડા આઈસ જ્યુસ પણ બનાવે છે. તો હવે ચાલો તમને જણાવી દઉં કે અહીંયા આગળ તમને જ્યુસમાં કેટલી કેટલી વેરાયટી છે તે તમને કહી દઉં. સૌથી પહેલાં તો મોસંબી જ્યુસ, ગંગા જમના જ્યુસ, નારંગી જ્યુસ, પાઇનેપલ મોસંબી juice, pineapple juice, apple juice, apple મોસંબી જ્યુસ, દ્રાક્ષ જ્યુસ, પાઇનેપલ એપલ જ્યુસ, દાડમ જ્યુસ, ચીકુ જ્યુસ, પપૈયા જ્યુસ, કેળા જ્યુસ, કેરી milkshake, mix shake, mix juice, mix fruit dish, તરબૂચ ડીશ, તરબૂચ ડીશ, ઠંડા આઈસ નારિયેળ પાણી, ઠંડા આઈસ શેરડીનો રસ. અહીંયાના દરેક જ્યુસ 100% ફ્રેશ ફ્રૂટમાંથી બનાવવામાં આવે છે. કોઈ પણ સેક્રેટ વાપરતા નથી. અહીંયા આગળ શિયાળો હોય, ઉનાળો હોય કે પછી ચોમાસું હોય, બારે માસ સિઝન પ્રમાણે દરેક ફ્રૂટ તેમજ ફ્રૂટ જ્યુસ મળે છે. વર્ષોના વર્ષથી અહીંયા આગળ પ્રખ્યાત છે, જે વિશાલ ફ્રેશ ફ્રૂટ સેન્ટર નામથી ઓળખાય છે. અહીંયા આગળ સાંજે 7 વાગ્યા પછી તો અમદાવાદીઓ દૂર દૂરથી fruit dish, તરબૂચ ડીશ, શેરડીનો રસ પીવા માટે આવે છે અને ઉનાળાની ગરમીમાં તો અહીંયા આગળ હાઉસફુલ હોય છે. તો અમદાવાદીઓ, તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો? ગરમીની શરૂઆત થઈ ગઈ છે, તો તરબૂચની ડીશ, mix fruit dish, કેરીનો જ્યુસ તેમજ શેરડીનો ઠંડા ઠંડા આઈસ રસ પીવા માટે અને fruit dish ખાવા માટે પહોંચી જાઓ, જેનું લોકેશન છે મહાલક્ષ્મી ચાર રસ્તા, વિશાલ ફ્રેશ જ્યુસ સેન્ટર, પાલડી, ahmedabad. આવા જ ખાણીપીણીના નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરીને, કમેન્ટ કરીને તમારા ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં. આવા જ નવા નવા ખાણીપીણીના વિડીયો જોતા જ રહો અને મારી ઇન્સ્ટાગ્રામ ચેનલનું નામ છે ફૂડ એન્જોય, તેમાં પણ ખાણીપીણીના નવા નવા વિડીયો જોતા રહો. બને એટલું વધારેમાં વધારે સપોર્ટ કરતા રહો. ઉનાળાની સિઝનમાં ઠંડા ઠંડા આઈસ ફ્રૂટ ડીશની મોજ માણતા રહો તેમજ ઠંડા આઈસ જ્યુસ પીતા રહો.